જે થાય એ તમે બે સમજી લો, જાઓ. શુક્રાચાર્યજી નીકળી ગયા. ભગવાન કહે કે હવે ગુરુએ આને મૂક્યો એટલે હવે મને લીલા કરવા મજા આવશે. અને ત્યારે બલિ મહારાજને કીધું કે બોલો હા કે ના, દેવી છે ત્રણ પગ પૃથ્વી, નતર થાવ હાલતો આપ નહીં તો ઓર કોઈ. અરે નહીં નહીં મહારાજ, આપવાની જ હોય ને, એમાં થોડી ના હોય. એમને એમ નહીં, જલ હાથમાં લઈને સંકલ્પ કરો પેલા. પણ કીધું હવે મારા ગુરુદેવ તો કાંઈ મને સંકલ્પ કરાવશે નહીં, મારાથી રૂઠી ગયા છે. અરે હું બ્રાહ્મણ છું ને, મને આવડે છે વિધિ વિધાન, બોલો છે દેવાની ગણતરી તો હું સંકલ્પ કરાવી દઉં. હા, અને ત્યારે હાથમાં જલ લઈ અને સંકલ્પ કરાવ્યો છે. દૈત્ય કુળનો રાજા હું બલિ આ બટુકને વામનને ત્રણ પગ પૃથ્વી આપવા માટે તૈયાર થાઉં છું, એમના ચરણથી ભલે એ માગી લે. કૃષ્ણ અર્પણ મસ્ત કર્યું, સંકલ્પ થયો અને કહ્યું ત્રણ પગ પૃથ્વી માગી લ્યો. એટલે બલિ મહારાજને એમ હતું કે હમણાં મોટા મોટા ત્રણ પગ આમ પૃથ્વી માગશે એટલે વધી વધીને 5-10 ફૂટ એમ કદાચ ઠેકડો ભરી ભરીને આમ ડગલા માપે તોય કેટલું થાય. પણ ત્યારે કહ્યું કે બલિ તૈયાર છો ને દેવા માટે? તો કે હા. અંત્યા તો ભગવાન વામનમાંથી વિરાટ થયા. પદપાતાલ શીશધામા, ભગવાનનું ચરણ છે એ પાતાળમાં ગયું, મસ્તક ભગવાનનું બ્રહ્મલોકની અંદર ગયું અને કહ્યું કે જોજે હું પેલો પગ પૃથ્વી માગું છું. અને ભગવાને પોતાના ચરણને આકાશની અંદર ઉઠાવ્યું. ભૂરલોક, ભૂરલોક, સ્વર્ગલોક, મહલોક, જનલોક, તપલોક અને સત્યલોક, ઉપરના હાથે લોક એક પગ પૃથ્વીની અંદર માપી લીધા. ઉપરનું કામકાજ પૂરું. કીધું બલિ હવે બીજો પગ પૃથ્વી માપું છો? હા. અને બીજો પગ પૃથ્વી માપે ત્યાં અતલ વિતલ સુતલ તલાતલ રસાતલ મહાતલ અને પાતાલ નીચેના હાથ લોક માપી લીધા. બે પગ પૃથ્વીની અંદર તો 14 લોક વાળું બ્રહ્માંડ મપાઈ ગયું. બલીને કહે કે હવે કાંઈ દેવાનું છે નહીં લગભગ તારી પાસે, બે પગમાં જ બધું લઈ લીધું મેં. સંકલ્પ ત્રણ પગનો છે, સંકલ્પ પૂરો કર, છે કાંઈ હવે દેવાનું વિશેષ? અને ત્યારે ભલે ને દૈત્ય કુળનો રાજા હોય પણ પરમ ભક્ત છે. આ બલિની ઓળખાણ કોણ? હિરણ્યકશિપુના પ્રહલાદ થયા, પ્રહલાદના વેરોચન થયા અને ઈ વેરોચન નો દીકરો એટલે આ બલિ, જેની પેઢીની અંદર ત્રણ ત્રણ વાર આવા દિવ્યાતિ દિવ્ય પુરુષો થયા કે હિરણ્યકશિપુનો વધ કરવા માટે નારાયણને આવવું પડ્યું.
અને આ બલિના દાદા એટલે બીજું કોઈ નહીં, સ્વયં પ્રહલાદજી. પ્રહલાદનો દીકરો એટલે વેરોચન, અને વેરોચન પુત્ર બલિ છે આ. એના પરદાદા હિરણ્યકશિપુ, કે જેના માટે ભગવાનને નૃસિંહ રૂપે પ્રગટ થવું પડ્યું. ત્રણ ત્રણ પેઢીનું તપ છે ને આ મહારાજની અંદર હતું, અને પરિણામે આજ બધું જ દેવા માટે તૈયાર થઈ ગયા, પાછા ન પડ્યા. અને કહ્યું કે ભગવાન હજી ત્રીજો પગ પૃથ્વી દેવા માટે છે, મારી પાસે જમીન ક્યાં છે? આપનું શાસ્ત્ર એમ કહે છે કે આ દેહ છે ને એ પંચભૂતનો બનેલો છે, આકાશ, વાયુ, જળ, પૃથ્વી, તેજ. તો એ ન્યાયે આ મારા શરીરની અંદર પણ પૃથ્વી છે ને? તો કે હા છે. તો એક કામ કરો, પદમ તૃતીયમ કુરુ શિશ્નિ મે નિજમ, મારા માથા ઉપર તમે ત્રીજો પગ પધરાવો અને આ દેહની અંદર જે ભૂમિ હોય ને પૃથ્વી તત્વ, એને તમે લઈ લ્યો. અને ત્યારે બલિને ધન્ય કરવા માટે ભગવાને પોતાના ત્રીજા પગને અહીં બલિ મહારાજના મસ્તક ઉપર પધરાવ્યો છે અને ત્રણ પગ પૃથ્વીના દાનના સંકલ્પને આજ પૂર્ણ કર્યો છે. પણ કહ્યું કે બલિ, તારે સ્વર્ગનું રાજા બનવું છે ને, હું તને વરદાન આપું છું કે સાવરણી મનવંતરની અંદર હું તને ઇન્દ્ર બનાવીશ. એટલે કીધું કે ભગવાન, તો ત્યાં સુધી હું કઈ થોડો જીવવાનો છું? તો કે એ જવાબદારી હવે મારી. અને આપણે ત્યાં જે સાત ચિરંજીવી છે ને, કે જેનું કોઈ દિવસ મૃત્યુ જ ન થાય, એમાં એક બલિ રાજા છે. કારણ કે સાવરણી મનવંતર સુધી એમને જીવિત રાખવાના છે, સ્વર્ગનું રાજ્ય આપવાનું છે. અશ્વત્થામા બલિર્વ્યાસો, આ બધા ચિરંજીવી છે અને એમની અંદર બલિ મહારાજ છે. બલિ મહારાજને આ ધન્ય કર્યા ભગવાને. અષ્ટમ સ્કંદને ત્યાં વિરામ આપ્યો છે. નવમો સ્કંદ ભાગવતનો એ ઈશાનુલીલા છે, કે જેની અંદર ભગવાન પરમાત્મા ઈશ્વર કૃપા કરવા માટે પધારે છે. અમરીશની કથા બતાવી છે, વ્રતનું મહત્વ બતાવ્યું છે, એકાદશી વ્રત. ભાગવતજીની અંદર એવું લખેલું છે કે અમરીશ જ્યારે રાજા હતા અને એ અગિયારસ એકાદશી કરતા, ત્યારે એમના રાજ્યની અંદર પશુ પંખી હોય ને એ અનાજ ન લેતા. સાર્વભૌમ એકાદશી, કોઈ અનાજ લે જ નહીં. આવી એકાદશીનું વ્રત કરી અને ભગવાન વિષ્ણુની અંદર મનને એમણે જોડી દીધું. પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને મન, આ 11ને આપણે ભગવાનના ચરણોની અંદર અર્પણ કરવાને એનું નામ એકાદશીનું વ્રત છે. પણ આપણે જે એકાદશી કરીએ એ જરાક જુદી છે, બધાય પોતપોતાની રીતે કરતા હોય, એટલે એમાં આપણે વિશેષ કાંઈ પ્રકાશ નથી પાડવો. પણ આપણી એકાદશી તો એવા પ્રકારની હોય, એવી જોરદાર.
12 મહિનાની એકાદશી દાદાને દાદી કરતા ને, તો એક બે એકાદશી થઈને એટલે જાત જાતના જે ફરાળના વ્યંજન બને એ ઓલા નાના નાના છોકરાઓ હતા ને એ જોઈ ગયા એક બે વાર. એટલે કે લે, તમારે કેમ આ જુદું અમારા કરતા? તો કે અમે એકાદશી કરીએ છીએ એટલે અમારે જુદું હોય. છોકરાઓ કે આવતી વખતે અમારે એકાદશી કરવી છે, એ ચાલુ થઈ ગયા પછી. એટલે આપણી એકાદશી રજવાડી એકાદશી કહેવાય આને. રજવાડી મઠ્ઠો આવે, રજવાડી શ્રીખંડ આવે, બીજું શું આવે, રજવાડી આઈસ્ક્રીમ આવે, રજવાડી પેંડા આવે. અમારે પૂના ભગતના અહીંયા સુરતવાળા લઈ જાજો થોડાક, પૂના ભગતના પેંડા બહુ સારા આવે અમારે. આ બધું રજવાડી. એટલે આપણી એકાદશી તો કેવી હોય, રજવાડી એકાદશી, કાંઈ ઘટે નહીં એમાં. સમય અભાવ છે, નતર થોડુંક આપણે એકાદશીનું મહાત્મ્ય જાણત. પણ ભગવાન રામચંદ્રજીના પ્રાગટ્ય તરફ જવું છે. તો એકાદશી નું વ્રત છે એનો વિધિ ભાગવતના નવમા સ્કંદની અંદર અંબરીશની કથા કરી અને બતાવ્યો છે કે એ સમયે દુર્વાસા આવે છે અને ભગવાનના પરમ ભક્તની રક્ષા કરવા માટે ભગવાને સુદર્શન ચક્રને મોકલ્યું. એવા પરમ અંબરીશ એકાદશીનું વ્રત કરીને જો ભગવાનને પ્રાપ્ત કરવા માટેના આ બધા જુદા જુદા સાધનો છે. ક્યાં ક્યાં? વ્રત, જપ, નિયમ, તપ, સ્વાધ્યાય, ક્રતુ, દયા, દાન, 8 પ્રકારના સાધન થયા. વ્રત, જપ, તપ, નિયમ, સ્વાધ્યાય, ક્રતુ એટલે યજ્ઞ, દયા અને દાન. આ 8 પ્રકારના સાધનોથી કોઈ પણ જીવ છે એ ભક્તિના માર્ગની અંદર આગળ વધી શકે. આપણને એમ પ્રશ્ન થાય કે એક જ કેમ ન રાખ્યું, આ જુદા જુદા કેમ સાધનો બનાવ્યા? એ એટલા માટે કે કોઈને વ્રતની અંદર રુચિ હોય, કોઈને જપની અંદર રુચિ હોય, કોઈને તીર્થયાત્રાની અંદર રુચિ હોય, કોઈને દાન આપવામાં રુચિ હોય, કોઈની અંદર દયાભાવ હોય. ભગવાન એમ કહે છે કે મારા સુધી આવવા માટેના ઘણા બધા રસ્તા છે, તને નજીક પડતું હોય ત્યાંથી આવ તું. એટલા માટે સાધનો જુદા જુદા છે, પણ બધા જ રસ્તા અંતતો ગત્વા ભગવાન શ્રી હરિ વિષ્ણુ સુધી જીવને પહોંચાડે છે. તો એવું વ્રત એકાદશીનું કરી અને અંબરીશ રાજા છે એ ભગવાનની પ્રાપ્તિ કરે છે. એટલા માટે ભાગવતની અંદર વ્રતનો મહિમા અહીં બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ ગંગાવતરણની કથા બતાવી છે. ત્રણેય દેવતાઓની સાથે જોડાયેલી ત્રિપથ ગામિની આકાશ, પાતાળ અને પૃથ્વી ત્રણેયની અંદર જેની ગતિ થાય છે એ ભગવતી ભાગીરથી ગંગા છે, જે એ ભગીરથ ઋષિના તપના ફલ સ્વરૂપે અહીં પૃથ્વી ઉપર પધાર્યા.
એટલે ભાગીરથી ગંગા કહેવાય છે. ગંગા અવતરણની કથા બતાવી છે અને મહાત્મ્ય એટલું બધું બતાવ્યું કે ગંગાના પ્રવાહના ઉપર કોઈ પક્ષી ઉડતું ઉડતું જાતું હોય, એના ચાંચની અંદર અસ્થિ એટલે કે આડકું હોય, કોઈ જીવનું મૃત્યુ થઈ ગયું હોય એનું, એ ભૂલ ભૂલથી પણ જો ગંગાની અંદર પડી જાય ને તો ભૂત ન સર્જે ભાગીરથી, એ જીવાત્માને સદગતિ પ્રાપ્ત થઈ જાય. આવું ગંગાનું મહાત્મ્ય બતાવ્યું છે. નવમ સ્કંદની અંદર સુખદેવજી મહારાજ બે અધ્યાયની અંદર ભાગવતની અંદર ભગવાન રામચંદ્રના મંગલમય પ્રાગટ્યની કથા બતાવે છે. બે દિવ્ય વંશ છે, સૂર્યવંશ, ચંદ્રવંશ. સૂર્યવંશની અંદર ભગવાન રામચંદ્રજીનું મંગલમય પ્રાગટ્ય થાય છે. ચંદ્રવંશની અંદર ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થાય છે. આ ધરા ઉપર, પૃથ્વી ઉપર રાવણ, કુંભકર્ણ, અનેકાનેક અસુરોનો ત્રાસ જ્યારે ખૂબ વધી ગયો ત્યારે સ્વર્ગના દેવતાઓ ભયભીત થઈ અને બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્માજી મહાદેવજીને લઈ, દેવતાઓને લઈ અને ક્ષીરસાગરના તટ ઉપર આવ્યા છે અને ત્યાં ભગવાન રામચંદ્રજીની મંગલમય સ્તુતિ કરી છે, ભગવાન હરિની સ્તુતિ કરી છે કે ભગવાન ભૂભાર ભૂપરાગ હરવા માટે આપ પધારો. મંગલમય જ્યારે સ્તુતિ થઈ, ભગવાન શ્રી હરિએ કહ્યું, ચિંતા ન કરો સ્વર્ગના દેવતાઓ, ભૂભાર ભૂપરાગ હરવા માટે સૂર્યવંશની અંદર અયોધ્યાની અંદર દશરથજીને ત્યાં મારા અંશ સાથે હું પ્રગટ થઈશ. ભગવાન આવવાના છે આવા સમાચાર જ્યારે સાંભળ્યા દેવતાઓએ, ત્યારે યથાયોગ્ય સ્વરૂપ લઈ અને વનની અંદર વિચરણ કરવા લાગ્યા, અયોધ્યાની અંદર વાસ કરવા લાગ્યા, જનકપુરીની અંદર નિવાસ કરવા લાગ્યા. કારણ કે આ બધી ભગવાનની લીલાસ્થલી બનવાની છે. સરયુ તટે અયોધ્યા, જનકપુરી, ચિત્રકૂટ, પંચવટી અને ભગવાન યાત્રા કરતા કરતા છેક લંકા સુધી જવાના છે. યથાયોગ્ય જમીન ઉપર, ભૂમિ ઉપર સ્વર્ગના દેવતાઓ બધા આવી અને ભગવાનની પ્રતીક્ષા કરવા લાગ્યા. વાનરાકાર વિગ્રહ પુરારી ભગવાન રામચંદ્રજીની સૌથી શ્રેષ્ઠ સેવા કરવા માટે રુદ્રાવતાર ભગવાન મહાદેવજી, શિવજી એ હનુમાનજીના રૂપે પ્રગટ થયા છે. ભગવાનની પ્રતીક્ષા થવા લાગી. ધીરે ધીરે સમય જવા લાગ્યો અને ગોસ્વામી તુલસીદાસજી મહારાજ આપણને અયોધ્યાની યાત્રા કરાવતા અવધ તરફ લઈ જાય છે. અયોધ્યાના રાજા દશરથજી છે, કૌશલ્યા, સુમિત્રા, કૈકઈ આદિ રાણીઓ છે, ચક્રવર્તી સમ્રાટ છે, પરમ પવિત્ર સૂર્યવંશ, ખટવાંગ, દીર્ઘબાહુ, રઘુ, અજ અને દશરથ, આવા દિવ્ય રાજાઓ થયા. પણ દશરથજીથી આ વંશ છે અટકી ગયો આજ. અને ત્યારે દશરથજીને એમ થયું કે સૂર્યવંશ શું મારાથી આગળ આમ નહીં ચાલે?
અને ત્યારે ગુરુ વશિષ્ઠજીની યાદ આવી છે. ગુરુના આંગણે જઈ અને સુખ દુઃખ બધા સંભળાવ્યા. વશિષ્ઠજીએ કહ્યું, મહારાજ ચિંતા ન કરો, આપને ત્યાં ચાર પુત્રો થવાના છે, પણ પુત્ર કામેષ્ટ યજ્ઞ કરાવવો પડશે. અને ત્યારે કહ્યું છે કે જે કરાવવું પડે મહારાજ આપ કરાવો, પણ આ સૂર્યવંશ આગળ ચાલે એવી કંઈક આપ કૃપા કરો. એવું દિવ્ય પવિત્ર અવધપુરીનું રાજ્ય ગોસ્વામી તુલસીદાસજી મહારાજ ભગવાન રામના પ્રાગટ્યની પૂર્વ ભૂમિકા બાંધતા લખે છે, આઈએ ભાવ સે અવધપુરી કી ઓર ચલે હમ.
નવમી તિથિ મધુ માસ પુનીતા.
આ અવધપુરીની અંદર ભગવાન રામચંદ્રજીના પ્રાગટ્યનો મંગલમય જ્યારે સમય આવે છે ત્યારે જગનિવાસ ભગવાન માં કૌશલ્યાના ઉદરની અંદર આવી અને વસી ગયા. અને એ સમયે સ્વર્ગના દેવતાઓએ આવી આવી અને સ્તુતિ કરી અને કહ્યું કે પ્રભુ હવે આપ પધારો પધારો. અને એ સમયે ગ્રહ જોગ લગન તિથિ વાર સકલ ભય અનુકૂળ, આ બધું અનુકૂળ થયું અને મંગલમય એ તિથિ આવી કે જે તિથિની અંદર ભગવાન રામ પધારવાના છે. નવમી એ રિક્તા તિથિ છે, ખાલી ખાલી તિથિ. કેમ નવમીની અંદર રામ આવ્યા? ખાલી તિથિને ભરવા માટે રામ આવ્યા. જે રિક્ત એટલે ખાલી છે ને, એને ભરવા માટે રામચંદ્રજી આવે છે. બીજો અર્થ એ થાય, હું એ તિથિને નવમી એટલે નમન કરું છું કે જે તિથિની અંદર ભગવાન રામચંદ્ર આવે. મંગલમય ચૈત્ર માસ, મધુમાસ, શુક્લ પક્ષ, નવમીની તિથિ અને ભગવાનના પ્રાગટ્યનું મંગલમય પંચાંગ અનુકૂળ થયું, જેને ગોસ્વામી તુલસીદાસજીએ લેખનીતિ રામચરિત માનસની અંદર ઉતાર્યું છે. એ દિવ્ય સમય.
નવમી તિથિ મધુ માસ પુનીતા.
શ્રી રામ જય રામ જય જય રામ.
શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા.
શ્રી રામ જય રામ જય જય રામ.
મધ્ય દિવસ.